આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ ત્રીસ. હું અને પ્રીતમસિંહ મોટરમાં ગોઠવાયા. જરૂરી ચીજવસ્તુઓ ગોઠવવામાં આવી હતી. ખૂબ જ ઝડપથી અમે સર્વેશ્વર પહોંચી ગયા હતા. મંદિરમાં દસેક મિનિટ આરામ કરીને અમે પંજેઠી તરફ રવાના થયા. સખીરામના ખૂનને કારણે એક અપૂર્વ ગાથા સર્જાશે તેવી મેં ક્યારેય કલ્પના કરી ન હતી, પણ એ ખૂનને કારણે જ હું જલ્દીથી આશકાને મળી શક્યો હતો. બાકી જે દિવસથી મેં પહેલું હાડપિંજર જોયું હતું ત્યારથી જ મને શરણસિંહનો ઇતિહાસ ખોજવાની તાલાવેલી લાગી હતી. શું શરણસિંહ ખરેખર જીવતા હશે? નાના સાહેબ પેશવાની માફક તે શું અંતર્ધ્યાન થઈ ગયા હશે? કે પછી તેમને દ્રઢપણે લાગ્યું હોય કે હવે રાજવીઓ કદી સમર્થ બનવાના નથી, હવે હિન્દુસ્તાન હિન્દવાસીઓના હાથમાં આવવાનું નથી. ચંદ્રના અજવાળામાં ચળકતી સોનેરી રેતી આહલાદક લાગતી હતી. આખી રાતના મોટર પ્રવાસને અંતે લગભગ સવારના આઠ વાગ્યે અમે પંજેઠી પહોંચ્યા. ચૂનાના પથ્થરોનો પીળો પડી ગયેલો તેનો કોટ દૂરથી દેખાતો હતો. અરવલ્લી પર્વતમાળામાંથી ઉછળીને ત્યાં ફેંકાયા હોય તેમ પથ્થરોના થોડા ટેકરા ત્યાં છે. કોટ થોડાક ઊંચાણમાં છે. તમે નજીક જાઓ એટલે પાણીથી ભીંજાયેલી માટીની સુગંધ આવે છે. એ સુગંધ કેટલી માદક હોય છે, કેટલી આહલાદક હોય છે તે તો તમે રણમાં ઉછર્યા હોય તો જ સમજાય. પંજેઠી હરિયાળી ભૂમિ છે. તમને આશ્ચર્ય થાય પણ એ માનવસર્જિત હરિયાળી છે, કુદરત સર્જિત નહીં. પંજેઠીમાં એક જ સજા હોય છે, ત્યાં ઉગેલા છોડ, ઘાસ અને ઘાસને લીલા રાખવાની. ત્યાં કેદીઓને પાંચ માઇલ દૂરથી પાણી ભરી લાવીને તેના જેલર કાલકા પ્રસાદના આનંદ માટે માટી ભીની મગમગતી રાખવાની હોય છે. પંજેઠી જેલના તોતિંગ દરવાજામાં પ્રીતમસિંહે જીપ વાળી. સંત્રીઓએ અદબ ભરીને સલામો ઠોકી. જેલનો સુંદર બગીચો અને ચોખ્ખાઈ જોઈને તો ગમે તેને આશ્ચર્ય થાય, પણ જ્યારે બરાકોમાં પૂરવામાં આવેલા કેદીઓને જુએ ત્યારે ગમે તેવા દિલના માનવીના હૃદયમાં દયા આવ્યા વગર રહે નહીં. કાલકા પ્રસાદ જેલર કેદીઓ પાસેથી પશુઓની જેમ કામ લેતો. આખાય રેગિસ્તાની ઇલાકામાં એ જેલ મશહૂર હતી. આમ તો તે અમીરગઢની જેલ ગણાતી, પણ જેસલમેર, બિકાનેર, હમીરગઢ, રામગઢ અને છેક ભરતગઢથી કેદીઓ અહીં મોકલવામાં આવતા. આવી એક એરેન્જમેન્ટ દેશી રજવાડાઓ વચ્ચે છેલ્લા સાઠ વર્ષથી ચાલતી હતી. અહીં જે કેદીઓ આવતા તે પણ અમાનુષી કૃત્ય કરનારા પાશવી ગુનેગારો જ હોય. પંજેઠીના સળિયા પાછળ ગયેલો આદમી હંમેશા ભૂસાઈ જતો. જીપ કાલકા પ્રસાદની ઓફિસ પાસે જ મેં ઊભી રખાવી. પ્રીતમસિંહને જીપમાં જ બેસાડીને હું જેલરની ઓફિસમાં ગયો. અનુપ આરામ ખુરશીમાં બેઠો હતો. કાલકા ધુઆ પુઆ થઈને ઊભો હતો. એક માણસ ટેબલ પર માથું રાખીને રડતો હતો. તેના જડબા પાસેથી લોહીનો રેલો નીકળતો હતો. મને જોઈને અનુપ બેઠો થયો. તો આની વાત સાચી છે, અનુપે બડબડાટ કર્યો અને ટેબલ પર માથું ઢાળીને રડતા આદમી તરફ જોયું.
આવ, તેણે મને કહ્યું. અનુપનો ગુસ્સો કેવો હોય છે તેનો મને પરિચય હતો જ. તેણે મારી સામે કરડાકીથી જોયું. કાલકા ત્યાં ઊભો હતો એટલે તેણે મને ગાળ ન દીધી, પણ તેણે દાંત ભીસીને મને કહ્યું, તારે મને કહેવું જોઈતું હતું, બર્નાર્ડ હન્ટ સુવરની ઓલાદનો ખૂની છે. Your Highness, કાલકા પ્રસાદના દેખતા મેં પણ અદબ જાળવી. મને પીટરે કહેલું, પણ મને ખાતરી ન હતી. વળી આપ પીટરને અહીં પણ લાવ્યા એટલે બધી જ વાત તેના મોઢેથી કઢાવશો તેની મને ખાતરી હતી. પણ વાત એટલી જ નથી. મને ખબર છે, આ આદમી એ વાત લઈને જ આવ્યો છે. હન્ટનો બચ્ચો શ્રીદેવીને ઉઠાવી ગયો છે. એ પણ મૂર્ખી છે. શા માટે તેણે તેની સાથે જવું જોઈએ? અનુપે ચીડમાં કહ્યું. ભાભીનો વાંક કાઢવો એ યોગ્ય નથી your Highness. એવી તો મને પણ શંકા ન હતી કે કર્નલ બર્નાર્ડ હન્ટ ખૂની હશે. મેં કહ્યું. આપને આ આદમીએ સંદેશો તો આપ્યો જ હશે. રત્નસિંહ અને ભાભી બંને બર્નાર્ડના હાથમાંથી ત્યારે જ છૂટી શકશે જ્યારે આપણે તેમને નકશાવાળી જગ્યાએ લઈ જઈએ. મેં એ વાત સાંભળી. કયો નકશો? સાલા બેવકૂફો છે. સંઘાર તોડા આગળ કોઈ તેમનો બાપ ખજાનો દાટવા જાય નહીં. અનુપનો મિજાજ હઠેલો જ રહ્યો. પણ આપણે શું કરવું છે? મેં પૂછ્યું. આમ તો સીધી જ વાત હતી, છતાં અનુપને સારું લાગે એટલે જ મેં તેને પૂછ્યું. કાલકા, આ સુવરને અહીંથી રવાના કર, કહીને ટેબલ પર માથું ઢાળીને રડતા માણસના વાળ પકડીને અનુપે તેને ઊભો કર્યો. કર્નલ બર્નાર્ડ હન્ટનો સંદેશો લઈને આવેલો રાજસ્થાન ડી ગોરીસનનો એ દેશી સિપાઈ હતો. કાલકાએ તેને થપ્પડ મારીને બહાર કાઢ્યો. બહાર ઊભેલા સંત્રીઓએ તેને રવાના કર્યો. એ પણ ઊંટ લઈને સંદેશો આપવા આવ્યો હતો. મારા પહેલાં એ પંજેઠી પહોંચ્યો હતો. કાલકા, બધા ડાકુઓને મંગાવી લો. એ સુવરોની ટ્રકો દુરસ્ત થઈ છે કે નહીં? જી નામદાર, તેમાં ટાયરો જ બદલવાના હતા, બદલાઈ ગયા છે. કાલકાનો ખોખરો અવાજ નમ્રતાભર્યો હતો. હું ડુક્કરોને લઈ આવું, કહીને કાલકા પ્રસાદ ગયો. અનુપ પાછો ખુરશીમાં ગોઠવાયો. ત્યાં પડેલી બીજી ખુરશીમાં હું બેઠો. એ છોકરી રૂપાળી છે, અનુપે એકાએક કહ્યું. ક્ષણભર મારે શું બોલવું તે સમજાયું નહીં. આશકાની વાત કરે છે અનુપ? મેં પૂછ્યું. અમે એકલા પડ્યા પછી મારે તેને અનુપ કહીને સંબોધવામાં વાંધો ન હતો. આશકા નામ સરસ છે. તને કોણે કહ્યું કે એ શરણસિંહની બેટી છે? તેણે જાતે જ. તેને ખબર નથી શરણસિંહ ક્યાં છે? મેં ડોકું ધોણાવી ના પાડી. નકશો બરાબર ધ્યાનથી જોયો છે તે? હા. તે નકશાનો નાશ શા માટે કરી નાખ્યો? નકશાનો નહીં, તેમાંની એક કાપલીનો. તું તો જાણે છે અનુપ, સંઘારી તોડા આગળ ખતરનાક ઢુવા છે. એ ઢુવા વટાવવા કેટલા મુશ્કેલ છે. એ કાપલીમાં તેમાં જવા માટેની નિશાનીઓ હતી. એ હાથમાં પડત તો પીટર બરાબર પહોંચી શકત. વળી એ આશકાને છોડત નહીં. મેં કહ્યું.
અનુપના ચહેરા પર સ્મિત આવ્યું. અમે વાત કરતા હતા ત્યાં જ કાલકા પ્રસાદ પાછો આવ્યો. એ એટલો જલ્દી પાછો આવ્યો તે મને ગમ્યું નહીં. મારે અનુપને આશકા વિશે ઘણું કહેવું હતું. આશકા વિશેની વાતો કરવાનો મને મોકો પણ મળ્યો ન હતો. જ્યારે તમે પ્રેમમાં પડો ત્યારે તમારી એ લાગણીને રજૂ કરવાનું કેટલું ઉત્કટ મન થાય. ખેર, અત્યારે ઘણી ગંભીર બાબત વિશે વિચારવાનું હતું. કાલકા પ્રસાદની પાછળ પીટર આવ્યો હતો. તે તદ્દન નંખાઈ ગયો હતો. તેનો ચહેરો એક જ દિવસમાં ફિક્કો પડી ગયો હતો. What is this? તે બોલવા ગયો. તમીઝથી વાત કરવાનો અહીં સિરસ્તો છે, કાલકાએ કહ્યું. પીટર ગુસ્સાથી તેની સામે જોઈ રહ્યો. આ બ્રૂટને તમે અહીંથી, મારી સામેથી હટાવી લો, પીટરે અનુપને કહ્યું. એ તો જેલર છે. જેલર છે કે કસાઈ? અમને પીવાનું પાણી નથી મળ્યું. અમારા માણસોને તેણે આખી રાત ઊંઘવા નથી દીધા અને જસવંતના આદમીઓને તેણે માર્યા છે, પીટર બોલ્યો. ખરેખર? પણ તમે ચિંતા ન કરતા. આ સિગાવલ એટલે જ આવ્યો છે. તમારે અમીરગઢ આવવાનું છે. આ સિગાવલે મને હમણાં કહ્યું કે તેણે તમને નકશાવાળી જગ્યાએ લઈ જવાનું વચન આપ્યું હતું, અનુપે કહ્યું. અચ્છા, તો પછી તમે અમને આ દોજખમાં કેમ લઈ આવ્યા? પીટર પણ ઓછો ન હતો. એટલા માટે કે હું અમીરગઢનો રાજા છું અને ન્યાય કરવાનું મારું કામ છે. મારા રાજ્યમાં ખૂન થાય અને એ ખૂન કરનારને હું નસીહત ન કરું તો હું રાજવી ન ગણાવ. અનુપ ખરેખર કુશળ આદમીની માફક વાત કરતો હતો. મારો ભાઈ તમને નકશાવાળી જગ્યાએ લઈ જશે. સખીરામના ખૂનની વાત આપણે પછી કરીશું. કાલકા, આ લોકોને અમીરગઢ લઈ જવાની વ્યવસ્થા કર, અનુપે હુકમ કર્યો. પીટરના આશ્ચર્યનો પાર ન હતો. તેને સમજાતું ન હતું કે બાજી કેમ પલટાઈ ગઈ હતી. તેણે ગણતરી તો રાખી જ હતી કે બર્નાર્ડ હન્ટ આ બાબતમાં જરૂર કંઈક કરશે, પરંતુ આટલી ઝડપથી તે કંઈ કરશે તેની તેને કલ્પના ન હતી. કાલકા પ્રસાદ બહાર નીકળ્યો ત્યારે જસવંત અને પૂરણના આદમીઓ ત્યાં ઊભા હતા. તમને અમીરગઢ લઈ જવાના છે. તમારામાંથી જેને પાછા જવું હશે તેમને પાછા મોકલવાની વ્યવસ્થા થશે. બાકીના જેમને રેગિસ્તાની સફરે જવું હોય તે લોકોને અમે લઈ જઈશું. કાલકાએ આબાદ સોગઠી મારી હતી. જસવંત, સેમ્યુઅલ બૂથ અને બીજા લોકો એકમેકની સામે ઘડીભર જોઈ રહ્યા અને પછી એકાએક અંદર અંદર ચર્ચા શરૂ થઈ. પીટર એ જોઈને બહાર નીકળ્યો. તેણે બધાને સમજાવવાનો પ્રયાસ કર્યો, તેમ છતાં જસવંતની સાથે આવેલા બાગીઓમાંથી આઠ જણ જુદા ઊભા રહ્યા. એ લોકોને સો સો રૂપિયા આપીને અજમેર સુધી મૂકી આવવાની વ્યવસ્થા કરી નાખો, અનુપે હુકમ કર્યો. પૂરણનો કોઈ માણસ ત્યાંથી ડગ્યો નહીં. તેમણે નવી શરત મૂકી હતી કે પૂરણ સાથે વાત કર્યા વગર તે લોકો પાછા નહીં જાય. આખરે મેં તેમને સમજાવ્યા કે પૂરણ હમીરગઢમાં છે અને ત્યાં એ લોકો નિર્ણય લઈ શકશે. આખરે જસવંત, સેમ્યુઅલ બૂથ, પીટર અને બીજા પંદર જણનો કાફલો એક ટ્રકમાં ગોઠવાયો. અનુપ મારી સાથે જીપમાં ગોઠવાયો. દસ વાગતા પહેલાં જ અમે અમીરગઢ જવા ઉપડ્યા હતા.
કર્નલ બર્નાર્ડ હન્ટ કોઈ પણ રીતે અમે શું કરીએ છીએ તેની પૂરેપૂરી ચકાસણી રાખતો હશે તેની અમને ખાતરી હતી. જો શ્રીદેવીને તે ઉઠાવી ન ગયો હોત તો એ ક્યાં છે એની અમે કલાકોમાં જ ભાળ કાઢી લીધી હોત, પણ અત્યારે એ શક્ય ન હતું. દરબારગઢમાં અમારો આ અજબ રસાલો મોડી રાતે પહોંચ્યો. ત્યારે પણ રાજસ્થાનના ડી ગોરીસનનો એક દેશી સિપાહી અમારે માટે સંદેશો લઈને ઊભો હતો. અનુપને સલામ કરીને તેણે પત્ર આપ્યો. એ પત્ર બર્નાર્ડ હન્ટે જ લખેલો હતો. Your Highness Anupsinh, તમે શાણપણ વાપરીને બધાને હમીરગઢ લઈ આવ્યા તે બદલ આભાર. હવે સિગાવલ, આશકા, સાંદ્રા, પીટર, જસવંત અને સેમીબૂથ એટલા જ લોકોને અને તેમની સાથે જસવંતના ચાર માણસોને થોરાડની વેડી પર મોકલવાનો બંદોબસ્ત કરશો. આથી વધારે કોઈ માણસોની જરૂર નથી. પીટર સાથે વાત કરીને પત્ર લઈને આવનાર સાથે જવાબ મોકલશો. કાસદનો પીછો કરવાની જરૂર નથી, કારણ હું જ્યાં છું ત્યાં શ્રીદેવી નથી. તમારો કર્નલ હન્ટ. અનુપે એ કાગળ વાંચ્યો અને ચોળી નાખ્યો. મને એમ લાગ્યું કે તે હમણાં જ હમીરગઢ કમાન્ડોઝની આખી ટુકડી તૈયાર કરવાનો હુકમ આપશે. તેને બદલે અનુપે પેલા કાસદને જમાડવાનો હુકમ આપ્યો અને પૂરણસિંહને બોલાવરાવ્યો. દીવાનખંડમાં પૂરણસિંહ, પીટર, હું અને અનુપ બેઠા. જુઓ પૂરણસિંહ, તમને કદાચ ખબર નહીં હોય, પણ કર્નલ બર્નાર્ડ હન્ટે એક મહાભયાનક કાવતરું કર્યું છે, કહીને તેને પૂરણને બધી વાત કરી. પૂરણ એક ચિત્તે સાંભળી રહ્યો, પણ કશું જ બોલ્યા વગર પૃથ્વીસિંહને બોલાવી લાવ્યો. પૃથ્વીસિંહ મારા અંગત સલાહકાર છે your Highness. એ મને સલાહ આપે તે પર હું વિચાર કરીશ, તે બોલ્યો. અનુપે પૃથ્વીસિંહને બધું સમજાવ્યું. કોઈ અલેલ ટપ્પુઓની અફવા પરથી ખજાનો શોધવા જવું એ મૂર્ખાઈ છે. વળી આમાં વિના કારણે મારા રાજ્યના પોલીસ વડાને અને મારી પત્નીને વધેરાઈ જવાનું થશે. આ બધું મારે સહન શા માટે કરવું? કર્નલ હન્ટ સાથે હું સોદો કરવા માગું છું. હું અહીંથી આશકા, તમને અને સાંદ્રાને મોકલી આપું, જો તે રત્નસિંહ અને મારી પત્નીને એમખેમ અહીં છોડી જાય તો. અનુપની આ વાત સાંભળીને મને જબ્બર ધ્રાસકો પડ્યો. હું આશકાને અહીંથી ક્યાંય જવા દેવા માગતો ન હતો, પણ તે ન જાય તો મારી ભાભી શ્રીદેવીની શી દશા થાય? અનુપને મારે કેવી રીતે સમજાવવું કે આશકાને મારે અહીંથી ક્યાંય નથી જવા દેવી? મારી પરિસ્થિતિ ત્રિશંકુ જેવી હતી. અનુપ ગમે તેમ કરીને શ્રીદેવીને પાછી લાવવા માગતો હતો. આશકાને એક વખત તો મેં પીટરના હાથમાંથી અને જસવંત જાજોરી જેવા મનહૂસ રાક્ષસના હાથમાંથી છોડાવી હતી. હવે તે કર્નલ હન્ટના હાથમાં જઈ પડે તે મને પસંદ પડે તેવી વાત ન હતી. મારી પરિસ્થિતિનો ખ્યાલ મારે કેવી રીતે અનુપને આપવો તે મને સમજાતું ન હતું. શ્રીદેવી મારી ભાભી હતી, અનુપની પત્ની હતી, તે ઉપરાંત હમીરગઢની તે મહારાણી હતી, બિકાનેરની કુંવરી હતી. આવી ઓરતને ત્રણ બદામના અંગ્રેજો બાનમાં રાખે તે રાજપૂતને કોઠે પડે તેવી વાત ન હતી. વળી અનુપને હવે જાણ થઈ ગઈ હતી કે કર્નલ હન્ટે સખીરામને માર્યો હતો.
મારા મનમાં તો ખાતરી જ હતી કે હન્ટ હવે મરેલો આદમી જ છે, કારણ અનુપ તેને છોડશે નહીં. પણ અત્યારે તો કર્નલ હન્ટે હુકમના પાના નાખ્યા હતા. સખીરામના ખૂનની સજા પામવાની વાત તો બાજુએ રહી, પણ સજા કરાવી શકે તેવા આદમીની ઓરતને જ તેણે મોતના ઘાટ પર ઊભી રાખી દીધી હતી. આ સંજોગોમાં આશકાને મારી એ સ્વપ્ન સુંદરીને ભડભડતા દાવાનળમાં કે કર્નલ હન્ટના હાથમાં સોંપવા હું તૈયાર ન હતો. પણ આશકા, પૂરણ અને સાંદ્રાના બદલામાં શ્રીદેવીને પાછી મેળવવાની વાત તર્કશુદ્ધ હતી. અનુપ બરાબર જ કહેતો હતો. Your Highness, પૂરણના સલાહકાર તરીકે પૃથ્વીસિંહે કહ્યું, આપ કહો છો તેમ પૂરણ, સાંદ્રા અને આશકાના બદલામાં દેવી સાહેબાને છોડાવી લાવીએ, પણ પ્રશ્ન ત્યાં નથી પતતો. અનુપે ધ્યાનથી પૃથ્વીસિંહ સામે જોયું. સિગાવલ સિંહજીને તો કર્નલ હન્ટ અને બેરીમૂર સાથે જવું જ પડશે. કર્નલ હન્ટને દેવીશ્રી કે આશકામાં રસ નથી. તેને માત્ર એટલો જ રસ છે કે તે શરણસિંહનો ખજાનો શોધી કાઢે. તેને સિગાવલ સિંહજીની જેટલી ગરજ છે તેટલી બીજા કોઈની નથી. પણ આ વાત જેટલી સહેલાઈથી પતવી જોઈએ તેટલી સહેલાઈથી પતી નહીં. તેને કારણે જ આવી લાંબી રમત કર્નલે રમવી પડી છે. વળી બીજો મુદ્દો પણ છે. આપ શું એમ માનો છો, ધારો કે કોઈ ખજાનો અંગ્રેજોને મળી આવે તો તેની જાહેરાત કરશે? તો શું કરશે? અનુપે પૂછ્યું. પૃથ્વીસિંહ બરાબર તર્ક કરતો હતો એટલે હું પણ ચૂપચાપ સાંભળી રહ્યો. ખજાનો મળી ગયા પછી તે લોકો તેની વાત બહાર પડી જાય તે માટેના પુરાવાઓ સાબુત રાખે તેમ લાગે છે તમને? પૃથ્વીસિંહે પૂછ્યું. મતલબ? અનુપે ભમ્મરો ચડાવી. મતલબ કે ખજાનાની વાત કહેવા માટે પીટર, કર્નલ હન્ટ અને સાંદ્રા સિવાય કદાચ કોઈ જીવતું નહીં રહે, પૃથ્વીસિંહે કહ્યું. તો પછી? અનુપે કહ્યું. તેણે વિચિત્ર રીતે હોઠ ફફડાવ્યા. એ કર્નલનો બચ્ચો શું એમ માને છે કે તે બધાને એકલે હાથે મારી શકશે? અનુપે કરડાકીથી કહ્યું. તેણે જરૂર કોઈ યોજના વિચારી હશે your Highness. પણ તમે બધા એ કેમ વિચારતા નથી કે આવો કોઈ ખજાનો હોઈ શકે નહીં, અને હોય તો શરણસિંહ સંગારી તોડા જેવી જગ્યાએ રાખે નહીં? અનુપે કહ્યું. Your Highness, આપની વાત સાચી છે. મધ્યપ્રદેશમાંથી છેક હિન્દને પશ્ચિમ છેડે ભડભડતા રેગિસ્તાનમાં રેતીના ઢુવા અને પંખી પણ ઉડીને જવાની હિંમત ન કરે એવા વિસ્તારમાં શરણસિંહ ખજાનો મૂકવા જાય તે વાત ગળે ઉતરે એવી નથી. વળી આવો કહેવાતો ખજાનો હમીરગઢની હદમાંથી શરણસિંહ લઈ ગયા હોય અને કોઈને ખબર ન પડી હોય તે વાત પણ એટલી જ વાહિયાત છે, પૃથ્વીસિંહ બોલ્યો. અને એકાએક મારા મગજમાં અનેક પ્રશ્નો ઉઠ્યા. તેની દલીલ સાચી હતી. સંઘાર તોડા સુધી માણસ પહોંચી ન શકે તેવું ન હતું. મતલબ કે એ વાત અશક્ય ન હતી. રેતીના કણે કણને પારખી શકે તેવા અનેક લોકો રેગિસ્તાની ઇલાકામાં હતા. પણ મબલક દોલત લઈને ત્યાં જવા માટે આખી કારવા જોઈએ. એવી કોઈ કારવા ગઈ હોય અને હમીરગઢના રાજ્યમાં તેના રાજાથી, તેની પ્રજા અને પોલીસથી એ વાત અછતી રહી હોય તે શક્ય નથી. તેનો એક અર્થ તદ્દન સાવ સીધો હતો.
મતલબ કે કર્નલ હન્ટને, હું બોલવા ગયો પણ તે પહેલાં જ પૃથ્વીસિંહે મારી વાત કાપી નાખી. મને ખબર ન પડી કે તે મને બોલવા દેવા માગતો ન હતો. Your Highness, તેણે મારી વાત વચ્ચેથી કાપી નાખીને પોતાનું કથન ચાલુ રાખ્યું. માની લઈએ કે શરણસિંહ તદ્દન છુપી રીતે જ એ ખજાનો લઈ ગયા હોય અને કદાચ કર્નલ હન્ટ અને પીટર બેરીમૂરને એ વાત સાચી પણ ન લાગી હોય, છતાં તેમને શંકા હોય, તેમની પાસે પુરાવા હોય કે ખજાના સાથે કે ખજાના વગર શરણસિંહ સંઘારી તોડા સુધી ગયા છે, તો શરણસિંહનું પગેરું કાઢવામાં પણ તેમને રસ તો હોય જ ને. શરણસિંહને જીવતા કે મરેલા શોધી કાઢે તો બે લાખનું ઇનામ અને જાગીર તેમના હાથમાં આવે. માન, અકરામ અને કોઈ ખિતાબ પણ અંગ્રેજ રાજ તરફથી તેમને મળે. આ ઉપરાંત પીટરને પોતાના બાપ કર્નલ જ્હોન બેરીમૂરના મોત માટે વેર લેવાની તક મળે. કર્નલ હન્ટનો ભાઈ પણ શરણસિંહને હાથે મરાયો હતો, તેનું પણ વેર વળે. પૃથ્વીસિંહે અનુપને આ વાત ગળે ઉતારી. મારી પાસે એ વખતે પૃથ્વીસિંહ સાથે બેસીને તર્ક કરવાનો સમય ન હતો. તેમ છતાં હું પોતે તો પારાવાર વિચારમાં ગર્ક થઈ ગયો હતો. શરણસિંહ જો સંઘાર તોડા સુધી પોતાનો ખજાનો લઈ ગયા હોય તો અમીરગઢમાં તેની માહિતી કેમ ન હતી? હતી તો કોની પાસે હતી?